ગુજરાતમાં એકાએક વરસાદ શાંત થઈ જતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં વાવણી લાયક વરસાદ નોંધાયો છે, તો ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડતા ખેડૂતોએ વાવણી પણ કરી દીધી છે. હજુ ઘણા એવા વિસ્તારો જ્યાં ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે ફરી એક વખત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. જો અમારા ખાસ અહેવાલમાં કયા વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે.
રાજ્યમાં આગામી 24 કલાકમાં સમગ્ર ગુજરાતમાં મધ્યથી ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ઉત્તર મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં આગામી 24 કલાકમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાવનગર, બોટાદ અને અમરેલીમાં આવનાર 24 કલાકમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં 17થી 24 જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદ વરસવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના અમરેલી અને સાબરકાંઠામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ 17થી 24 જુલાઈ વચ્ચે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે.
આગામી દિવસોમાં વરસાદ અંગે જોઈએ તો આ વખતે અષાઢી બીજ જે છે એ વાદળોમાં ઉકેલ છે અને પાટડી દસાડા બાજુથી વીજળી થવાના પણ બાબત છે. અષાઢ સુદ બીજની વીજળી અને એના વાદળો સારા, અષાઢ સુદ પાંચમની વીજળી થાય તો સારી, અષાઢ સુદ ચોથ પાંચમની વીજળી થવાની શક્યતા છે. એટલે હવે ધીરે ધીરે વરસાદની માત્રા વધશે અને વરસાદ થવાની શક્યતા છે. તારીખ 8, 9, 10 ને 11માં વરસાદ થવાની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અથવા સૌરાષ્ટ્રના કિનારાના ભાગોમાં, બોટાદ ભાવનગરના ભાગોમાં, ઉપરાંત વડોદરાના ભાગમાં, શિનોર, પાદરા વગેરે ભાગોમાં અને મધ્ય ગુજરાતના અન્ય ભાગોમાં, અમદાવાદના ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગોમાં, ગાંધીનગરના ભાગોમાં, ઉપરાંત સાબરકાંઠાના ભાગોમાં, અરવલ્લીના ભાગોમાં, ઈડરના ભાગોમાં, વડાલીના ભાગોમાં, ઉપરાંત અન્ય રીતે જોઈએ તો વિરમગામના ભાગો, ધોળકાના ભાગો અને કચ્છનામાં રાપરના ભાગો, અત્યંત ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. બનાસકાંઠાના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ 8થી 11માં વરસાદ થઈ ગયા પછી બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થશે. જો કે આ સિસ્ટમ સક્રિય નહીં થવાનું કારણ એમડીઓ છે એ નબળો છે, એટલે ચીનમાંથી આવતા અવશેષોના કારણે બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને 15મી તારીખે એ સિસ્ટમ બનવાની શક્યતા છે, જેના કારણે તારીખ 17થી 24માં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે.
કોઈ ભાગમાં હળવા, કોઈ ભાગમાં મધ્યમ, તો કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે અને ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે, અતિ ભારે અથવા હળવો વરસાદ થઈ શકે, જે વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહે છે.
પવનની ગતિ 30 કિમી પ્રતિ કલાકથી 50 કિમી પ્રતિ કલાકની રહેશે. તેમજ 17થી 24 જુલાઈ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આહવા, ડાંગ અને વલસાડમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે.